જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે એક સુંદર મજાની સમજવા જેવી વાત છે. એકવીસ હજાર અને છસો શ્વાસની લોન ચોવીસ કલાકના. તો મિત્રો, હવે આ દેહરૂપી આ પાંચ તત્વના મકાનની લોન ચાલે છે, બરાબર? એકવીસ હજાર છસો આ શ્વાસની લોન તમે કઈ રીતે વાપરો છો, ક્યાં ક્યાં વાપરો છો અને કેટલા ટાઈમમાં વાપરો છો? આ દેહરૂપી મકાનમાં જીવરૂપી વસનાર બેઠો છે, એની અંદર આત્મારૂપી મુનિમ કેશિયર બેઠો છે, બરાબર? અને પરમાત્મા રૂપી માલિક છે. તો હવે આ શ્વાસરૂપી જે લોન છે, બરાબર, એને તમે મિત્રો કઈ રીતે વાપરો છો? તો મિત્રો, વાપરવાની જે રીત છે એ ચાર સેકન્ડે બાર, ચાર સેકન્ડે અંદર, મિનિટના પંદર, કલાકના નવસો, ચોવીસ કલાકના એકવીસ હજાર છસો, આ રીતે બરાબર તમે વાપરશો અને એ એકવીસ હજાર છસોની જે લોન છે એમાં કમાણી સારી કરો એ લોન દ્વારા. આપણે લોન ક્યારે ઉપાડતા હોઈએ છીએ? કંઈક ધંધો કરવા માટે કે કોઈ મકાન બનાવવા માટે, બરાબર? તો એ શ્વાસોશ્વાસની જે ક્રિયા ચાલી છે મિત્રો, ચાલી રહી છે એકવીસ હજાર છસો, એમાં શ્વાસે શ્વાસે સોહમ શબ્દનો જાપ કરો. જાપમાંથી અજપ્પા, અજપ્પામાંથી સોહમ સ્વરૂપ મતલબ અનહદ, એનાથી પછી ઉપર દસમા દ્વારમાં જઈ પોતાના સ્વરૂપને પ્રાપ્ત કરો, મતલબ તમે જે કેશિયર રૂપી આત્મા સુધી પહોંચી જાઓ. અને એ તમે કેશિયર સ્વરૂપમાં આવી ગયા, આત્મ સ્વરૂપમાં આવી ગયા એટલે કેશિયર સ્વરૂપ બની ગયા, તમે ત્યાં સુધી પહોંચી ગયા. પછી એક કેશિયરના માધ્યમથી, મતલબ એ આત્મ સ્વરૂપના માધ્યમથી પરમાત્મા રૂપી જે માલિક છે ત્યાં સુધી આપણે પહોંચી જશું, બરાબર? તો આ શ્વાસરૂપી લોન ના મળે તો હે આ દેહરૂપી મકાન ખાલી કરવું પડે. મતલબ શ્વાસ પૂરા, મકાન ખાલી, બરાબર? હવે નોંધ એ લેવાની છે કે મકાન ખાલી કરતાં પહેલાં મકાન માલિક અલગ અલગ બીમારીઓનો નામની નોટિસો મોકલે છે, જો તમે લોન ન ભરો તો, બરાબર? કારણ કે લોન ભરવાનો એક જ રસ્તો છે, જે લોન આપણે લીધી છે શ્વાસોશ્વાસની ક્રિયાની, એની અંદર જ કમાણી કરો, એ જ લોનથી કમાણી કરો, એ જ લોનથી સોહમ શબ્દરૂપી નામની કમાણી કરો અને પછી આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરો. હે અને જે પરમાત્મા રૂપી માલિક છે પેઢીના, જેની પાસેથી લોન આત્મા મારફતે આ જીવાભાઈ પાસે આવી, મનોદશા એ જીવરૂપી જીવાભાઈ છે, ત્યાં સુધી આવી તો જીવાભાઈ બરાબર વાપરે, શ્વાસોશ્વાસની ક્રિયામાં સ્થિર થાય, જોઈન્ટ થાય, હમ તો એ તો મિત્રો હવે આ મકાન ખાલી કરતાં પહેલાં મકાન માલિક અલગ અલગ બીમારીઓનો નામની નોટિસો મોકલે છે, બરાબર? હવે આ દેહરૂપી મકાન પાંચ તત્વનું છે, તેને આપણું માની અને આપણે મોટી ભૂલ કરી બેઠા છીએ મિત્રો. કારણ કે આ દેહ આપણું છે, હું દેહ છું, હું જન્મું છું, હું મરું છું, આ જ આપણી મોટામાં મોટી ભૂલ છે મિત્રો, બરાબર? તો હવે આ ઘર ખાલી કરતાં તમે કેવા કર્મની કમાઈ કરી અને વેપાર કર્યો છે, એના ફળરૂપે કૂતરા, બિલાડા, સાપ, જીવ જંતુ, ઝાડ કે પછી પાછું મનુષ્ય નામનું ફરીથી ઘર મળે છે, બરાબર? તો માટે મનુષ્ય દેહ દુર્લભ છે. કર્મની ચોકીદારી કરી, મતલબ મન ઉપર તમે દ્રષ્ટા બની જોતા રહ્યો, મન ક્યાં ક્યાં જાય છે, મન શું કરે છે, કેવા કર્મો કરે છે, તો મનને સત્કર્મ સત્કર્મમાં લગાડો મિત્રો. પહેલાં તો આ જીવરૂપી મનોદશામાં, મતલબ એની પાસે તમે સત્કર્મ જ કરાવો, સત્યના રસ્તે ચલાવો.
તો એક તો લૌકિક સત્કર્મ બહાર પણ સત્ય ધર્મ, અસત્ય બોલવું નહીં, કોઈ પણનું દિલ દુભાય નહીં, હે કોઈ પણ કર્મ કરો તેની અંદર કોઈ જીવોની હત્યા પણ ન થાય, અને સત્કર્મ જ કરો એમ તમામ વસ્તુ ખોટી વસ્તુ છોડી દો. આ લૌકિક દ્રષ્ટિએ સત્યના રસ્તે ચાલો. અને અલૌકિક દ્રષ્ટિએ શ્વાસોશ્વાસની ક્રિયામાં એ જીવાભાઈને, મતલબ મનોદશાને, જ્યાં શ્વાસો એકવીસ હજાર છસોની લોન મળી છે તો ત્યાં જ એને ધંધે લગાડી દો. એટલે ધંધો કરશે સોહમ શબ્દરૂપી નામનો, તો પરત પાછી લોન એ ભરી શકશે. જો આપણે લોન નહીં ભરીએ તો પછી જેવી રીતે ઘર બનાવવા માટે લોન લીધી હોય અને લોન ન ભરીએ તો ઘરને સીલ લાગી જાય ને મિત્રોને, આપણને કાઢી મૂકે ઘરમાંથી બહાર. એવી જ રીતનું આ પાંચ તત્વોનું ઘર છે. એમાં શ્વાસોશ્વાસ રૂપી જે લોન છે ને મિત્રો, એમાં જ કમાણી કરવાની છે. એ જ પૈસાથી, શ્વાસોશ્વાસના પૈસાથી જ કંઈક ધંધો કરવાનો છે. ધંધો રામ નામનો કરી લ્યો, હે સોહમ શબ્દરૂપી રામનો કરી લ્યો, આ જ છે, બીજું કાંઈ નથી. અને સત્મ કર્મ કરી લો અને આવાગમનથી નીકળો. કારણ કે મિત્રો આ કડવું સત્ય છે, ચાર કલાક પછી આપણા જ માણસો આપણને કાઢશે, શમશાને લઈને શરીર ખતમ કરી નાખશે, બાળી દેશે, બરાબર? તો હવે મિત્રો આ કહેવાનો મારો અર્થ છે કે ખરેખર દરેક ઉપર ભાવ રાખો, પ્રેમ રાખો, હળીમળીને રહ્યો, કોઈની બુરાઈ કરોમાં, ચાડી ચુગલી કરોમાં, ઈર્ષા નિંદા કરોમાં, વાદ વિવાદ કરોમાં, અને ભજન ભક્તિમાં રહો. એક ભાઈ હતા, પોતે સંસારીને એક સંન્યાસી સાધુ. એના ગામથી થોડે દૂર જ સંન્યાસી સાધુની ઝૂંપડી હતી ને એક મોટું આશ્રમ પણ હતું, સમજો ને. તો ત્યાં એ સંસારી ભાઈ સેવા કરવા ગયા એ સંતની, જે એક સંત રહેતા હતા. રોજે રોજ સેવા કરવા જાય. ધીરે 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 સંત સાથે હળી મળી ગયા. પછી એ તો ગાયોને નિરણ નાખે, ગાયોને પાણી પીવરાવે, ગાયોનું છાણ વાસીદું કરી નાખે, ગાયોને દોઈ લે, આશ્રમ સાફ કરી નાખે, એ બાપુ માટે, એ સંત માટે રસોઈ બનાવે, આવનાર માણસોને પણ આવકારો આપે, દરેકની સેવા પૂજા કરતા હતા. ભાઈ તો ઘણા દિવસ આમનું રહ્યા ત્યાં, માનો ને કે છ મહિના રહ્યા. એક દિવસ એને વિચાર આવ્યો, કારણ કે એ સંત પાસે તો અનેક લોકો આવતા જતા હતા અને સંતનું સન્માન પણ સરસ મજાનું કરતા, સંતને માન આપતા, સંતની આજ્ઞાનું હે પાલન કરતા.
અને આજુબાજુના ફરતા ગામમાં સંતની ખૂબ જ ઇજ્જત હતી. દરેક લોકો એને ચાહતા હતા, દરેક લોકો એને ભાવ પ્રેમ આપતા હતા. કોઈ સાથે સંતે કોઈ દિવસ માથાકૂટ કરી નહોતી, વાદ વિવાદ કર્યો નહોતો, કાંઈ નહીં. સમાન દ્રષ્ટિભાવે જોતા હતા એ સંત, દરેકને સરખા ગણતા હતા. ત્યારે એ જે સંસારી ભાઈ ત્યાં સેવા કરતા તેને વિચાર આવ્યો અને જઈને સંત મહાત્માને પૂછ્યું કે સંત મહાત્માજી, આજે મને એક વિચાર આવ્યો છે, એક પ્રશ્ન તમને કરવો છે. સંત મહાત્માએ કીધું, બોલો. કે તમારું જે જીવન છે એ કેટલું બધું સુંદર, રૂડું, રૂપાળું, પ્રેમાળ, સત્યમય તમારું જીવન છે. લોકો તમને કેટલા ચાહે છે, કેટલું તમને માન આપે છે, ફરતા ગામો તમારી આજ્ઞા અનુસાર અનુસરે છે. હે સંત મહાત્મા, તમારે કોઈ સાથે દુશ્મની પણ નથી, વાદ વિવાદ પણ નથી, કોઈ મિત્ર પણ નથી, કોઈ શત્રુ પણ નથી, સમાન ભાવે તમે વર્તો છો દરેકની સાથે. તે મહાત્માજી, તમારું જીવન આટલું સુંદર મજાનું અને રૂડું રૂપાળું છે અને અમારું જીવન આવું કેમ નથી એમ? એટલે સંત મહાત્માએ કીધું કે ભાઈ, તું સંસારી ભાઈ મારા બારામાં ઘણી બધી તે વાત કરી, પણ મને તારા બારામાં એક વસ્તુની ખબર પડી છે, એક વાતની. તો કે અરે બાપુ, શું વાત? કે આજથી સાતમે દિવસે તારું મૃત્યુ છે. સંતના ચરણોમાં બેઠો તો સંસારી ભાઈ ઊભો થઈ ગયો, પસીનો વરી ગયો શરીરે. અરે બાપુ, કે શું વાત કરો છો મહાત્માજી? હા, ફાઇનલ કે આજથી સાતમા દિવસે તારું મૃત્યુ. એટલે સંસારી ભાઈ તો ચિંતામાં પડી ગયા. એ તો ફટાફટ ગાયને નિરણ નાખ્યું, પાણી આપી દીધું, વાસીદું સાફ કરી નાખ્યું, આશ્રમ સાફ કરી નાખ્યું, બાપુ માટે રસોઈ બનાવી નાખી, બાપુને જમાડીને તાત્કાલિક રજા લીધી. બાપુ, હવે હું જાઉં છું કે મારે આજે ઘરે જવાનું છે. બાપુને ખબર પડી ગઈ કે આના ચહેરાનો રંગ ઉડી ગયો હતો અને મોઢાનો રંગ ઉડી ગયો હતો. એટલે બાપુએ પૂછ્યું, ભાઈ કેમ આજે તું ઉતાવળ કરે, શું વાત છે? તો કે કાંઈ નહીં બાપુ, કે આજે મારે જરા સમયસર ઘરે જવાની ઉતાવળ છે એમ. એટલે બાપુ કે કાંઈ વાંધો નહીં, જા કે.
એ જે સંસારી ભાઈ હતા એ તો પોતાના ઘરે આવી અને આડોશ પાડોશમાં જ્યાં જ્યાં ક્યાંય દુશ્મનાવટ હતી, જ્યાં શત્રુતા હતી, બધા એના ઘરે ઘરે જઈને પગે લાગ્યો, મને માફ કરો, જે કાંઈ મારી ભૂલ છે તે મને સમજાઈ ગઈ છે, આજથી હું તમને પગે લાગી લઉં છું, મારી ભૂલ થઈ ગઈ, મને સાફ માફ કરો. જ્યાં જ્યાં ઝઘડા થયા ત્યાં દરેકની સાથે સમાધાન કરી નાખ્યું. જેના જેના પૈસા લીધા હતા ઉછીના, એ પણ ધીરે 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 બધાને પાછા આપ્યા. બે ત્રણ દિવસમાં બધું આપી દીધું. અને રોજે રોજ ચકલાઓને ચણ, ગાયનું નિરણ યથાશક્તિ અનુસાર લોકો સાથે હળીમળીને રહેવા લાગ્યો, પ્રેમ ભાવપૂર્વક રહેવા લાગ્યો અને સાધુ સંત નીકળે એની પણ સેવા કરવા લાગ્યો. આમને આમ છ દિવસ વીતી ગયા. છઠ્ઠે દિવસે જ પેલા મહાત્માજી એમના ઘરે આવ્યા. આ ભાઈ તો ખાટલે પડી ગયા હતા ચિંતામાં ચિંતામાં. બેઠો થઈ ગયો, આવો આવો બાપુ, આવો આવો. ઊભો થઈને પગે લાગ્યો, કેમ છો બાપુ? અરે ભાઈ હું તો રેડી જ છું, બરાબર જ છું, પણ તું કેમ છો એ કે ને? અરે કે બાપુ, કાલનો છેલ્લો દિવસ છે, આ છ દિવસ પૂરા થઈ ગયા, કાલે તમારે જવાનું છે કે આ શરીર છોડીને. એટલે મહાત્માજીએ પૂછ્યું, ભાઈ એ તો બધું ઠીક, હજી કાલનો છેલ્લો દિવસ બાકી છે, તો એ તો બતાવ્યું કે આ છ દિવસ દરમિયાન તે પાપ કેટલા કર્યા ભાઈ, કેટલી વાર ખોટું બોલ્યો, કેટલી વાર પાપ કર્યા, કોને કોની સાથે ઠગાઈ કરી, કોને કોની સાથે છેતરપિંડી કરી, કોની કોની સાથે વાદ વિવાદ કર્યો, કોની કોની સાથે શબ્દોના ઝઘડા કર્યા, કોની કોની ઈર્ષા નિંદા કરી. અરે બાપુ કે આ છ એ છ દિવસમાં એક વાર પણ અસત્ય બોલ્યો નથી, દરેકની સાથે સમાધાન કરી નાખ્યું છે, દરેક જે કાંઈ પૈસા માગતા હતા બધાને બે ચાર દિવસમાં પાછા આપી દીધા, દરેક સાથે ભાવપૂર્વક પ્રેમપૂર્વક હળીમળીને રહું છું. બસ કે ભાઈ સંસારી ભાઈ, આ તમારા પ્રશ્નનો ઉત્તર. એટલે સંસારી ભાઈએ કહ્યું કે ભાઈ બાપુ પર મહાત્માજી, શું મારા પ્રશ્નનો ઉત્તર? કે તે આજથી છ દિવસ પહેલાં જ્યારે તું આશ્રમે હતો ત્યારે તમે જ મને પ્રશ્ન કરેલો કે બાપુ, તમારું જીવન આટલું સુંદર મજાનું રૂડું રૂપાળું કેમ છે? હે, દરેકની સાથે હે હળીમળીને રહો છો, ભાવપૂર્વક રહો છો, પ્રેમપૂર્વક રહો છો, સમાન દ્રષ્ટિએ જોવો છો, કોઈ તમારો મિત્ર પણ નથી, કોઈ તમારો શત્રુ પણ નથી, તો તમારું જીવન જે છે બાપુ એ કેટલું સુંદર મજાનું છે. આવું તો મને પ્રશ્ન હતો કર્યો કે હા બાપુ કર્યો હતો. તો કે ભાઈ, અમને એવી ખબર પડી ગઈ છે કે એક દિવસ અમારે આ શરીર છોડી દેવાનું છે. અમે તો આ પાંચ તત્વના મકાનની અંદર સમયપૂર્વક રહેવા, સમય અનુસાર રહીએ છીએ, તો ચોવીસ કલાકના એકવીસ હજાર છસો શ્વાસ આજે અમને હે આ જીવાભાઈને, મનરૂપી જીવાભાઈને મળ્યા છે આતમભાઈ, એમાં કેસર છે પરમાત્મ હે જે છે પરમપિતા પરમાત્મા તે માલિક છે. તો એ શ્વાસોશ્વાસની જે લોન છે એમાં અમે સાચી કમાણી કરતાં કરતાં દરેકની સાથે હળીમળીને પ્રેમપૂર્વક રહીએ છીએ. તને એવી ખબર પડી ગઈ કે સાતમે દિવસે મારું મૃત્યુ છે, મારે મરી જવાનું છે, તો અમને એવી ખબર પડી ગઈ છે કે એક દિવસ અમારે પણ મરી જવાનું છે, એટલા માટે દરેકની સાથે અમે હળીમળીને ભાવપૂર્વક પ્રેમપૂર્વક રહીએ છીએ. કોઈની ઈર્ષા, નિંદા, ટીકા ટિપ્પણી, વાદ વિવાદ કોઈ સાથે કરતા નથી, કોઈ સાથે દુશ્મની રાખતા નથી, કારણ કે અમને એવી ખબર પડી ગઈ છે કે એક દિવસ અમારે મરી જવાનું છે. હાલ ભાઈ બેસ પાછો અને હું તને વાત કરું. એટલે એ બાપુને, એ સંત મહાત્માને ખાટલા ઉપર બેસાડ્યા, પોતે નીચે બેઠા. બાપુ શું વાત કરવાની છે? કે ભાઈ તારું કાલે મૃત્યુ નથી, કારણ કે આ છ દિવસ જેવા તે જીવન જીવવું એવું જીવન હવે આખી જિંદગી જીવ. તને એવી ખબર પડી ગઈ કે સાતમા દિવસે મારું મૃત્યુ છે, તે કેવું સરસ મજાનું જીવન જીવવું, ભાવપૂર્વક પ્રેમપૂર્વક દરેકની સાથે. તો હવે આખું જીવન આવું જીવજે. તો મિત્રો, એક દિવસ આપણે અવશ્ય આ શરીર છોડીને જવાનું છે.
તો દરેકની સાથે હળીમળીને રહેવાનું છે, પ્રેમપૂર્વક રહેવાનું છે, ભાવપૂર્વક રહેવાનું છે. અને શ્વાસોશ્વાસની ક્રિયામાં જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે ત્યાં મનને સ્થિર કરી ભક્તિ ભજન કરી, હે ઈંગડા પિંગળા ને સ્થિર કરી સુષુમ્નાનો માર્ગ પડી દક્ષમા દ્વારને ખોલી આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી, પછી દેહથી વિદેહ થઈ અને પરમાત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લ્યું. આનું નામ જીવન છે મિત્રો, બરાબર? તો હવે.